જય ક્ષત્રિય ઠાકોર સમાજ. ઠાકોર સમાજના તમામ નાથ બંધુઓ, વડીલો, આગેવાનો, સર્વ સમાજ બંધુઓ, હમણાં જ થોડા સમય પહેલાં વિધાનસભાની અંદર ગુજરાતમાં વસતા તમામ કલાકારોને આમંત્રિત કરવામાં આવ્યા. જ્યારે ગુજરાતનો સૌથી મોટો ક્ષત્રિય ઠાકોર સમાજ, જે ગુજરાતના ખૂણે ખૂણે, ગળીએ ગળીએ, ગામે ગામે વસેલો છે, ગુજરાતનો સૌથી મોટો મતદાતા એટલે ઠાકોર સમાજ. આ ઠાકોર સમાજના દરેક ક્ષેત્રે કલાકારો છે, જે ફિલ્મ એક્ટરથી માંડી સંગીતકાર હોય, ડાયરાના કલાકાર હોય, લોકગીતોના કલાકાર હોય, દરેક પ્રકારના ક્ષત્રિય ઠાકોર સમાજના કલાકારો છે. એમાં ગુજરાતના અધ્યક્ષ દ્વારા જે દરેક કલાકારોનું સન્માન કરવામાં આવ્યું, દરેકને આવકારવામાં આવ્યા, ત્યારે એક પ્રશ્ન ઉઠે છે કે ઠાકોર સમાજના કલાકારોને આમંત્રિત કેમ ન કરાયા? શું આ વાતની જાણ ગુજરાત સરકારને છે? અને ન હોય તો આ વિધાનસભામાં આમંત્રણ આપવાનું કાર્ય કોને સોંપવામાં આવ્યું હતું? એને જાણવાનો અધિકાર ગુજરાતના તમામ ઠાકોર સમાજના બંધુઓનો છે. જે આપણા ભારતના ધારાધોરણ બંધારણ પ્રમાણે જો ગુજરાતના નામી અનામી કલાકારોને વિધાનસભાની અંદર આમંત્રિત કરીને એમનું સન્માન કરવામાં આવતું હોય તો ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજના કલાકારોને આમંત્રણ કેમ ના અપાયું, એનું કારણ જાણવા માટે દરેક ઠાકોર સમાજના બંધુઓ પ્રશ્ન કરી રહ્યા છે અને પૂરેપૂરો રોષ ઠાલવવામાં આવી રહ્યો છે અને એ ખરેખર વ્યાજબી છે. હું મારા દેશના લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ આ સંદેશ આપવા માગું છું સોશિયલ મીડિયાના માધ્યમથી કે આ કૃત્યુ જેણે પણ કર્યું હોય, જેણે પણ સમાજનું દિલ દુભાયું હોય, જેણે પણ આવા કૃત્યમાં ભાગ લીધો હોય, એને બહાર લાવવામાં આવે અને આ સમાજની માફી માગવામાં આવે. ક્ષત્રિય ઠાકોર સમાજની એ જાહેરમાં માફી માંગે કે ભાઈ, આ ભૂલથી પણ ભૂલ રહી ગઈ હોય પણ આ એવું લાગી રહ્યું છે કે આવડી મોટી ભૂલ ભૂલથી ના થાય, જાણી જોઈને આ ભૂલ કરવામાં આવી છે. તો આ ભૂલની સજાનો પાત્ર એ બની શકે છે, કારણ કે જેમણે આટલું મોટું ષડયંત્ર કર્યું હોય, સીધે સીધું આ ષડયંત્ર જ દેખાઈ રહ્યું છે. એટલે હું દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ બે હાથ જોડીને વિનંતી કરું છું કે ગુજરાતની અંદર ઠાકોર સમાજ સાથે જ્યારે જ્યારે અન્યાય થયો છે ત્યારે ત્યારે ખૂબ મોટો અન્યાય કરવામાં આવ્યો છે અને સમાજ સાથે આવો મોટો ભેદભાવ કરવામાં આવતો હોય તો આ દેશ માટે ખૂબ જ હાનિકારક છે. જે આપણા ગુજરાતની અંદર આવા કાર્યો થતા હોય તો આને અટકાવવા જોઈએ. હું લોકલાડીલા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ અપીલ કરું છું કે આવા કૃત્યો કરનાર જે સમાજના દરેક બંધુઓ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, મતદાતા પણ મોટી સંખ્યામાં જોડાયેલા છે અને એના થકા જે ગુજરાતની અંદર ધારાસભ્યો જે બન્યા છે, મારા સમાજના જેટલા પણ ધારાસભ્યો છે, સંસદ સભ્ય છે, એમને પણ વિનંતી કરું છું બે હાથ જોડીને કે તમે પણ આ વાતથી, આ મુદ્દાથી રજૂઆત કરો અને આપણા દેશના વડાપ્રધાન હોય કે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હોય, એમને પણ આ વાતની નોંધ લેવી જોઈએ કે ભાઈ આવો અન્યાય ઠાકોર સમાજ સાથે કેમ થયો અને થયો તો કેવી રીતે થયો? આ સીધે સીધો એક અન્યાય કરવાની વાત છે, સમાજને ઠેસ પહોંચાડવાની વાત છે. ત્યારે ગુજરાતના તમામે તમામ ઠાકોર સમાજના બંધુઓ એક થાય, આ મુદ્દે અવાજ ઉઠાવે અને આપણો સંદેશ આખા ભારતની અંદર પહોંચે. કારણ કે આ સંદેશ ન પહોંચે તો આવનારા સમયની અંદર પણ ઠાકોર સમાજ સાથે આવો અન્યાય થઈ શકે છે, આવો ભેદભાવ થઈ શકે છે. જેને પણ ઠાકોર સમાજથી આભડછેટ હોય એવા લોકોને ઠાકોર સમાજ જોડે ક્યારે પણ ન બેસવું જોઈએ, કારણ કે એનાથી દેશને નુકસાન છે, ભવિષ્યની અંદર ગુજરાતને પણ મોટું નુકસાન થશે. કારણ કે આ નુકસાન ન થાય એના માટે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને બે હાથ જોડીને વિનંતી છે કે જેણે પણ આવું કાર્ય કર્યું હોય એને ઝડપથી બહાર લાવે અને મારા ઠાકોર સમાજને ન્યાય આપો. કારણ કે ઠાકોર સમાજનું સન્માન એ ભારત દેશનું સન્માન કહેવાય છે. કારણ કે ક્ષત્રિય સમાજે તો પોતાનું સર્વસ્વ આ ધરતીને સોંપેલું છે. મોટા ભાગના ખેડૂત વર્ગની અંદર આ સમાજ રહી અને આ દેશનું ભરણ પોષણ પણ કરી રહ્યો હોય તો આ દેશનો ખેડૂત પણ સૌથી મોટો નાગરિક કહેવાય છે. અને આ ખેડૂત સમાજના જે દીકરા દીકરીઓ જે કલાકારો બન્યા છે, જે સારા સારા હોદ્દા ઉપર સારા ફિલ્મ મેકર પણ છે, ફિલ્મ ઇન્ડસ્ટ્રીના હીરો પણ સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર, એમના સાથે ઘણા બધા મોટા મોટા કલાકારો છે કે જેના નામ લઈએ તો અનેક નામો છે, જે નામો લઈએ તો એનું કામ ટાઈમ પણ પૂરો થઈ જાય અને વાત પણ પૂરી ના થાય, એટલા બધા નામો છે. એટલે હું આપણા ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરનું નામ લઈશ, કારણ કે ગુજરાતના આટલા મોટા સ્ટાર કે એક સમયની અંદર જ્યારે ફિલ્મ ઇન્ડસ્ટ્રી જ ભાગી જવાને આરે હતી, જે નષ્ટ થઈ જાય એવી હાલત હતી. એ સમયે જ્યારે ગુજરાતની અંદર સુપરસ્ટાર વિક્રમ ઠાકોર આવી અને આ ફિલ્મ ઇન્ડસ્ટ્રીને ઊભી કરી અને એણે આ પદ સુધી પહોંચવામાં ખૂબ જ મહેનત કરી હોય વિક્રમભાઈ ઠાકોરે, ત્યારે ગુજરાતના સન્માનીય ફિલ્મ સ્ટારો હોય, ડાયરાના કલાકારો હોય, જે ભજન કલાકાર હોય કે લોકગીતોના કલાકારો હોય, એ લોકોનું સન્માન થવું એ પણ વ્યાજબી હોય છે. વિધાનસભાની અંદર આવી રીતે ગુજરાતના દરેક કલાકારોને બોલાયા અને ક્ષત્રિય ઠાકોર સમાજના જ કલાકાર ન બોલાયા, આવું કેમ? સીધો પ્રશ્ન છે. હું મારા શ્રી સમસ્ત ઠાકોર પ્રગતિ ટ્રસ્ટના ઓલ કમિટી મેમ્બર અને ગુજરાતની અંદર ચાલતા તમામે તમામ સંગઠનોને વિનંતી કરું છું કે આપ પણ આ માટે અવાજ ઉઠાવો. ઠાકોર સમાજ સાથે જે અન્યાય થયો છે એ અન્યાય ભવિષ્યની અંદર ના થાય, આવો ભેદભાવ ભવિષ્યની અંદર ન કરે, એના માટે આપ સૌ અપીલ કરીશું. સૌ સંગઠનના વડાઓ હોય, રાજકીય હોદ્દેદારો હોય કે ધારાસભ્યો હોય કે સાંસદ સભ્યો હોય, કોઈ પણ હોય, XYZ, સમાજ માટે એક બનો, નેક બનો અને સમાજને એક થઈ અને આગળ વધારો. સમાજનું સન્માન એ જ સૌનું સન્માન છે. આ ગુજરાત રાજ્યની અંદર ઠાકોર સમાજ સૌથી મોટો સમાજ છે. જો આ વાતને નોંધ દેશના વડાપ્રધાન અને ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ નહીં લે તો આવનારા સમયની અંદર જે ચૂંટણીઓની અંદર જે પણ ભોગવવાનું થાય એ જરૂર નુકસાન થશે. કારણ કે સમાજની આ દુઃખની ઘડીની વાત છે, કારણ કે આટલું મોટું અપમાન સમાજનું કર્યું હોય ત્યારે એના રોષના ભોગ બની શકાય છે. એટલે આપ સૌને વિનંતી છે કે સમાજની જે આ અપમાન થયું છે એને સન્માનિત કરવામાં આવે અને એ જે પણ વ્યક્તિ હોય એને બહાર કાઢવામાં આવે, જેથી કરીને આ જે થયું છે એ ન થાય, ભવિષ્યની અંદર પણ આવું ન થવું જોઈએ. એવી ગુજરાતના તમામે તમામ ક્ષત્રિય ઠાકોર સમાજના યુવાન મિત્રો, વડીલો, આગેવાનો, આપણે સૌ સુખ શાંતિથી આ રજૂઆત કરવાની છે. સૌને પ્રેમ ભાવથી રજૂઆત કરવાની છે, પણ એકતાથી. ઠાકોર સમાજની એકતા છે, એ એકતાનું દર્શન જરૂર કરાવશું અને એકતા જ રહેવી જોઈએ, કારણ કે એકતામાં જ શક્તિ છે. દેશનો પણ ફાયદો છે, સમાજનો પણ ફાયદો છે અને દરેક જગ્યા પર એકતાથી કોઈ પણ સંગઠન, કોઈ પણ કાર્ય હોય એ મજબૂતીથી આગળ વધાય છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. શ્રી સમસ્ત ઠાકોર પ્રગતિ ટ્રસ્ટ પ્રમુખ Javerbhai Thakor. જય માતાજી.